વાત સુરતની, જ્યાં લસકાણા જીઆઈડીસીમાં મોટી દુર્ઘટના ટળી ગઈ. સિદ્ધિ વિનાયક ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ક્રેન તૂટી. મશીન ચડાવતા સમયે અચાનક ક્રેન તૂટી ગઈ. દુર્ઘટનામાં સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ નથી થઈ. સુરતની લસકાણા જીઆઈડીસીની આ ઘટના છે. મશીન ચડાવતી વખતે અચાનક જ ક્રેન તૂટી પડી. જો કે સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ નથી થઈ. લોકોમાં ભાગદોડ ચોક્કસથી મચી ચૂકી હતી. અચાનક જ મશીન ચડાવતા સમયે ક્રેન તૂટી ગઈ હતી. જે દુર્ઘટના સર્જાઈ સિદ્ધિ વિનાયક ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આ દુર્ઘટના સર્જાઈ, જેમાં લસકાણા જીઆઈડીસીમાં મોટી દુર્ઘટના, ક્રેન તૂટી પડી હતી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા ઇન્દ્રમલ શાહ. ઇન્દ્રમલ, કઈ રીતે, ક્યારે આ ઘટના બની હતી?
બિલકુલ, સવારના સમયે છે તે આ ઘટના બની હતી અને કામરેજના લસકાણા ખાતે આવેલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની આ ઘટના બની હતી. એક વિશાળ મહાકાય ક્રેન જે હતી તે ત્રીજા માળે મશીનરી ચડાવતી હતી મુખ્ય રોડ પર ઊભી રહીને, ત્યારે અચાનક જ છે તે આ ક્રેનની વચ્ચેનો ભાગ છે તે અચાનક મશીન સાથે તૂટી પડ્યો હતો અને રોડ પર પટકાયો હતો. જોકે કોઈ વ્યક્તિ ત્યાં હાજર ન હતા અને જેને લઈને છે તે મોટી જાનહાની ટળી હતી. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો મોટી દુર્ઘટના ટળતા રહી ગઈ, કારણ કે જાનહાનિ નથી થઈ. ક્રેન તૂટી પડી હતી. મશીન ચડાવતા સમયે જીઆઈડીસીમાં આ પ્રકારની ઘટના બની હતી. ક્રેન તૂટી પડી હતી. જો કે સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. દ્રશ્યમાં અમે આપને બતાવી રહ્યા છીએ. પણ એ વાત ચોક્કસ છે કે જો અહીંયા નીચે કોઈ વ્યક્તિ ઊભેલી હોત અથવા તો કોઈ વ્યક્તિ આસપાસ હોત તો તેનું બચવું પણ મુશ્કેલ બની જાત. સુરતની લસકાણા જીઆઈડીસીમાં આ પ્રકારની ઘટના બની છે, જ્યાં મશીનરી ચઢાવતી વખતે ક્રેન અચાનક જ તૂટી પડી, પરંતુ કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી સર્જાઈ.